શિહોરી નદી વિસ્તારના ખેડૂતોની રાવ આવી મીડિયા સમક્ષ ગેરકાયદેસર ખનન કરાતું હોવાની કરી રજૂઆત. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરીના શંકરપુરા વિસ્તારમાં આવેલ બનાસ નદીમાં ભૂમાફિયાઓ દ્વારા બેફામ રાત દિવસ રેત લૂંટ કરી રહ્યા છે. સ્થાનિક ખેડૂતો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. વાત કરવામાં આવે તો કાંકરેજ તાલુકાના શિહોરી વિસ્તારના શંકરપુરા ગામડી નજીક બનાસ નદીમાંથી બિન અધિકૃત રીતે માથા ભારે ખનિજ માફિયાઓ દ્વારા રેતનું ખનન કરવામાં આવી રહ્યું છે. 20-20 ફૂટના ખાડા ખોદાઈ રહ્યા છે અને આજુબાજુના ખેડૂતોને ખેતીના બોર આવેલ હોવાથી અત્યારે ખેડૂતોના ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છે. બોર નજીક ખનન થતું હોવાની ભવિષ્યમાં પાણી આવતા ખેડૂતોને જમીન ધોવાણ થવાની શક્યતા દેખાઈ રહી છે. જ્યારે સ્થાનિકો દ્વારા મીડિયાને જાણ કરતા મીડિયા સ્થળ પર પહોંચતા રેતી ખનન કરતા કેમેરામાં કેદ થયા હતા. ખનીજ માફિયાઓ મીડિયાને દેખતા રફુ ચક્કર થઈ ગયા હતા. શું ખાણ ખનીજ અધિકારી નથી જાણતા? અને કંબોઈ ચોકડી ઉપર પોઈન્ટ હોવા છતાં થોડી દૂર બિન અધિકૃત રેત ખનન કરવામાં આવી રહી છતાં ખાણ ખનીજ અધિકારીઓ ઊંઘતા હોય તેવું લાગી રહ્યું છે અને બિન અધિકૃત રેતી ખનન થઈ રહ્યું છે ત્યાં લીજનો એક પણ પરવાનો આપવામાં આવ્યો નથી. તો ગાડી ભરાઈને કંબોઈ ચોકડીથી નીકળે છે તો અધિકારીઓ આ ગાડીઓની રોયલ્ટી તપાસ કરીને જવા દે છે, તો પછી આ રોયલ્ટી ક્યાંથી લાવવામાં આવે છે તે એક તપાસનો વિષય છે. શું આની ગાંધીનગરથી તપાસ કરવામાં આવશે ખરા? Bureau report Ramjibhai Raygor, Kankrej, Banaskantha.
Rajubha Bachuji Dabhi કે શંકરપુરા થી અડધો કિલોમીટર આ રહ્યું ને ખોદણ કર્યું છે અને અહીંયાથી આ ખોદણ કર્યું, અહીંયાથી અહીંયા કંબોઈ ચાર રસ્તા 4 કિલોમીટર છે. 4 કિલોમીટર સુધી આનું આ ખોદણ છે. આ ખોદાયેલું દેખાય છે, સરકારશ્રીને દેખાય છે કે આ જેટલું ખોદાયેલું એટલું 4થી 5 કિલોમીટર સુધી આવું ખોદાયેલું છે. ખાસ વિનંતી છે કે ભાઈ આ ખોદણવાળા માફિયાને બહુ અહીંયાને કોક કરે અને અમને બધાને બચાવે. અમારા બોર આજુબાજુમાં આવેલા અમારા 4 બોર છે હોય એ અમારું કોઈ માનવા તૈયાર નથી. રાતના કોઈ પોસે ટાચી આવે, કોઈ ચાર આવે, રાતના હોય 50 ડમ્ફર પડ્યા હોય, રાતના હોય બીજું કોઈ કહેવા આવી કહેતું નથી. જે માફિયા છે એ ધમકીઓ આલે, રાતના આમ કરશે આમ કરશે, રાતનું કોઈ આવી કહેતું નહીં. એટલે અમે બસ આ સરકારશ્રીની રજૂઆત કરે છે કે સરકારશ્રી આવે, તમે જે કરો એ મારો તોય તમે, તારો તોય તમે. નામ રાજુભાઈ બચુજી ડાભી, ગોમ શિહોરી, કે ગોમ શિહોરી છે 1.5 કિલોમીટર શંકરપુરા ગોમડી છે, એની બાજુમાં સ્મશાન ભૂમિ છે કે સ્મશાન ભૂમિની રેત બહુ ખેંચી છે અત્યારે. એટલે આનું કોક કરો તો આ ખાસ મીડિયાવાળાને વિનંતી છે કે આવવાનું તમે રોકાણ કરો તો બહુ સારું છે. અને આગળ સરકારશ્રીને પાલનપુર કો એની ઓની જો ઓફિસ હોય અહીંયા જઈને કંઈ નહીં આ રોકાવાનું તો સારી વાત છે, નકે શિહોરી ગામમાં પાણી વળવાનો ખાસ ભાવ રહેશે. ગમે તારા નદી છે, નદીનું ગમે તારા આવી શકે. એટલે અમારી ખાસ વિનંતી છે કે ભાઈ આ બંધ કરે તો સારી વાત છે. તો પાલનપુરના ઓફિસરો કે આવે છે, કંબોઈ ચાર રસ્તા બેસે, પણ અહીંયા બેસે ને ગાડીઓ ચેક કર્યા હાટે કોઈ ખબર પડતી નહીં. અહીં અંદર આવીને જોવે તો ખબર પડે, દુધાહણના શેમમાં ભરાય, શિવરીના શેમમાં ભરાય કે ઉંદરાના શેમમાં ભરાય, ચો ભરાય, કેટલું ખોદાણું હોય એ હોય. અહીં સરકાર જોવે તો ખબર પડે કે ભાઈ આ વસ્તીનું લોકોનું શું થાય છે. અને આ જે ખોદાવે છે મોટા માથાળા માણસો છે એ ભરાવે છે, વીઘે કોઈ 10,000 લે, 25,000 લે, પણ કોઈ આ બોરાવાળાનું આજુબાજુવાળાનું કોઈનું વિચારતા નથી યાર. એટલે બધું આવું કરે છે. સરકારશ્રીને ખાસ વિનંતી છે, મીડિયાવાળાને ખાસ વિનંતી છે કે ભાઈ આ તમે આ રોકાવો તો વસ્તી બચી કે એવી છે.